અત્યારે ચોમાસાની સિઝનમાં શાકભાજીના ભાવ તો આસમાની હોય છે અને જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી અવેલેબલ ના હોય ને ત્યારે ફક્ત ને ફક્ત 5થી 7 મિનિટમાં બની જતું આ ચણાના લોટનું શાક જો તમે એક વખત બનાવી લીધું ને તો વારંવાર બનાવશો. એટલું સરસ ટેસ્ટી, મેલ્ટ ઇન માઉથ અને ગરમા ગરમ અત્યારે ચોમાસાની સિઝનમાં તો ખાવાની એટલી મજા આવશે ને. આપણા પહેલાંના દાદી નાની બનાવતા, પણ આ રેસીપી અત્યારે જનરલી કોઈ બનાવતું નથી. જો તમે એક વખત બનાવશો ને તો તમારા ઘરમાં તમારા બાળકોથી લઈને મોટા બધાને ભાવશે, એટલું સરસ બનશે અને બનાવવું પણ એટલું સહેલું છે, બીજું કોઈ જ સામાનની જરૂર નથી. બસ ચણાનો લોટ લઈ લીધો ને એટલે તમારી આ રેસીપી કમ્પ્લીટ થઈ જશે. તો ચાલો બનાવીએ. તો ચણાના લોટનું શાક બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો ચણાનો ઝીણો લોટ લીધેલો છે. તો આ રીતે ચણાનો ઝીણો લોટ લેવાનો છે અને એક બાઉલની અંદર આપણે એડ કરી દઈશું. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને ચપટી એવી આપણે હળદર એડ કરીશું. હળદર વધારે એડ નહીં કરીએ, કેમ કે આ શાકનો જે કલર હોય છે ને એ થોડો લીંબુ પીળો હોય છે એટલા માટે. હવે હળદર, મીઠું અને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરીને એકદમ ઘટ બેટર તૈયાર કરી લઈશું. તો આ રીતે પહેલાં હું અહીંયા થોડુંક જ અડધો કપ જેટલું જ પાણી એડ કરી રહી છું અને આપણે મિક્સ કરવાનું છે. તો એ રીતે મેં અહીંયા થોડું થોડું કરીને અડધો કપ પાણી એડ કરીને એકદમ ઘટ બેટર તૈયાર કરી દીધેલું છે. તો આ ચણાના લોટનું શાક જે છે ને એ તમે પાણીમાં પણ બનાવી શકો છો અને તમે ખાટી છાશ હોય ને એમાં પણ બનાવી શકો છો. છાશમાં પણ સરસ બનતું હોય છે, પણ મારા ઘરે હું આ રીતે પાણીમાં જ બનાવું છું એટલે મેં અત્યારે પાણી એડ કર્યું છે. તમે આની અંદર 2 કપ પાણી, 1 કપ છાશ પણ એડ કરી શકો છો. ટોટલી 2થી 3 કપ જેટલી છાશ પણ એડ કરીને તમે બનાવી શકો છો. તો આ રીતે સરસ ઘટ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે 3 મોટા કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે. મેં કીધું એ રીતે પાણીની જગ્યાએ 2 કપ પાણી, 1 કપ ખાટી છાશ કે પછી દહીં એડ કરીને પણ તમે આને બનાવી શકો છો. તો આ રીતે 3 કપ પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. વધારે પડતું ઘટ પણ બેટર નથી કરવાનું, એકદમ પતલું કરવાનું છે, કેમ કે આ લોટના શાકને આપણે હજી એને કૂક કરવાનું છે. તો આ રીતનું મિક્સ કરી લેવાનું છે. બેટર આપણું સરસ રીતે તૈયાર છે. હું તમને ચમચીથી બતાવું છું કે આ રીતનું બેટર રાખવાનું છે. ચમચીની મદદથી તરત જ નીચે પાણીની જેમ પડે ને એવું રાખવાનું છે, ઘટ ના હોવું જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઘટ બેટર હશે તો તમારો લોટ જલ્દીથી કૂક નહીં થાય અને લોટ કાચો રહેશે અને તરત જ જે છે એ શાક ઘટ થઈ જશે એટલા માટે. હવે આપણે એક પેનની અંદર મોટી 2 ચમચી જેટલું તેલને ગરમ કરી લઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. આ શાકની અંદર રાઈનો ફ્લેવર સરસ આવતો હોય છે એટલે થોડી આપણે આગળ પડતી થોડી વધારે એડ કરવાની અને તીખા લીલા મરચાં તમે જેટલું તીખાશ ખાતા હોય એ પ્રમાણે એડ કરી દેવાના છે. તો અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના તીખા લીલા મરચાંને ઝીણા કટ કરીને એડ કર્યા છે. 1 મોટી ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરીશું અને મિક્સ કરીશું. લસણ અને મરચાં જરાય કાચા ના રહેવા જોઈએ, એકદમ સરસ રીતે સતળાઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે.
તો બસ આ રીતે લસણનો કલર થોડો ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું અને મરચાંનું કાચું પણ નીકળી જાય ત્યાં સુધી આપણે સરસ કૂક કરવાનું છે. કેમ કે આ લોટના શાકની અંદર આપણે લાલ મરચું પાવડર નથી એડ કરી રહ્યા, એટલા માટે મેં અહીંયા લીલા મરચાં થોડા વધારે એડ કરી દીધેલા છે. હવે મારી પાસે અત્યારે લીલી ડુંગળી હતી તો એનો વ્હાઈટ પાર્ટ એડ કરી રહી છું. તો અહીંયા મોટી 4થી 5 ચમચી જેટલી, કે જો તમે સૂકી ડુંગળી લેતા હોય ને તો એક સૂકી ડુંગળીને ઝીણી ચોપ કરીને એડ કરી દેવાની અને 10થી 15 ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીને બધી વસ્તુને સાતડી લેવાની હાઈ ગેસની ફ્લેમ પર. ઓવરકુક નથી કરવાની. ડુંગળીમાં થોડો ક્રંચ હશે ને તો શાકનો ફ્લેવર સરસ આવશે, ખાવાની મજા આવશે. એટલે આપણે લો ગેસની ફ્લેમ પર નહીં પણ હાઈ ગેસની ફ્લેમ પર 1થી 2 સેકન્ડ જ સાતડી લઈશું. તો આ રીતે ડુંગળી, મરચાં અને લીમડાને હાઈ ગેસની ફ્લેમ પર તમે સાતડશો એટલે વેજીટેબલનું પાણી નહીં થાય, ડુંગળીમાંથી પાણી નહીં છૂટે અને સરસ રીતે કૂક પણ થઈ જશે. અને હવે જે આપણે બેસનનું બેટર બનાવેલું ને એને આપણે એડ કરી દઈશું. તો આ રીતે બેસનનું બેટર બધું એકસાથે એડ કરવાનું છે. કન્ટિન્યુ એને હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ લો કરી દેવાની છે. હવે જે આ ચણાનો લોટ અને પાણી સાથે આપણે જે મિક્સ કર્યું ને એને એકદમ સારી રીતે કૂક થવા દેવાનું છે. એને ચડતા લગભગ 5થી 6 મિનિટનો ટાઈમ લાગશે, વધારે નહીં લાગે. એટલે આ રીતે મિક્સ કરી લેવાનું છે અને ઢાંકીને એને 1થી 2 વખત આપણે વચ્ચે વચ્ચે જોતા રહીશું અને મિક્સ કરતા રહીશું. તો મેં આ રીતે ઢાંકીને રહેવા દીધેલું હતું. તો 1થી 2 મિનિટ મેં અહીંયા ચેક પણ કરેલું. આ રીતે 2થી 3 મિનિટ વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને આપણે ચેક કરતા રહીશું અને ચણાનો લોટ સારી રીતે કૂક થઈ જશે ને એટલે આ રીતનું ટેક્સચર થઈ જશે, એકદમ ઘટ થવા લાગશે અને એકદમ ક્રીમી ટેક્સચર થઈ જશે. તો તમે જોઈ શકો છો બબલ્સ પણ આવવા લાગ્યા છે. તો લોટનું શાક આપણું રેડી થઈ ગયું છે ગણતરીની મિનિટમાં અને ઝટપટ બની જશે. પહેલાં તમારે રોટલી, ભાખરી, પરાઠા જેની સાથે ખાવું હોય એ બનાવી લેવાના અને શાક છે ને પાછળથી બનાવવાનું, કેમ કે આ શાક એકદમ ગરમા ગરમ જ સરસ લાગતું હોય છે. ઠંડુ થઈ જશે ને તો શાક ખાવાની મજા નહીં આવે, એટલે ગરમા ગરમ જ આ શાકને સર્વ કરવાનું છે. ઉપરથી ફ્રેશ લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. મેં અહીંયા છાશ કે દહીં નથી એડ કર્યું, એટલે હું એક આખા લીંબુનો રસ એડ કરું છું. તો આપણું એકદમ સરસ એવું ખાટું મીઠું સ્પાઇસી ચણાના લોટનું શાક તૈયાર છે. જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો. જ્યારે ઘરમાં કોઈ પણ શાકભાજી અવેલેબલ ના હોય, શાકના ભાવ એકદમ આસમાને હોય ત્યારે એકવાર બનાવજો, વારંવાર બનાવશો એટલું સરસ બનશે. અને અત્યારે ચોમાસાની અંદર ઠંડા વાતાવરણમાં આ ગરમા ગરમ શાક ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. આ શાક તમે ગરમ જ એન્જોય કરી શકો છો અને આ શાકને ગરમા ગરમ રોટલી સાથે ખાવામાં આવતું હોય છે. તો જરૂરથી એક વખત તમે ટ્રાય કરજો, તમારા ઘરમાં પણ બધાને ભાવશે. અને કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે. આવજો.